આજકાલની પેઢી ગુટખા અને ઠંડા પીણાના રવાડે ચડી ગઈ છે અને અધોગતિ તરફ ધકેલાઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે આવનારી પેઢીને આડા રવાડે ચડતી અટકાવવા માટે આ ગામમાં ઠંડા પીણા અને ગુટખાને છેલ્લા ત્રીસ વર્ષથી પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. તો આવો જોઈએ કયું છે આ ગામ અને કેમ અહીં આ વસ્તુઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું એક નાનકડું ગામ શેરગઢ આજે એક અનોખી પહેલના કારણે ચર્ચામાં છે. આ ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ઠંડા પીણા અને ઠંડી ખાદ્ય ચીજોના વેચાણ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. એટલું જ નહીં, યુવા પેઢીને વ્યસનથી બચાવવા માટે ગામમાં ગુટખા અને સોપારીનું વેચાણ પણ થતું નથી. જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં દરેક વ્યક્તિ ઠંડા પીણા અને આઈસ્ક્રીમ જેવી વસ્તુઓથી રાહત મેળવવા ઈચ્છે છે, ત્યારે શેરગઢ ગામના લોકોએ વર્ષો પહેલા એક કઠોર પરંતુ દૂરંદેશીભર્યો નિર્ણય લીધો હતો. ગામના વડીલો અને આગેવાનોએ ત્રીસ વર્ષ પહેલા ગામના તમામ દુકાનદારોને સાથે રાખી ઠંડા પીણા અને ઠંડી ચીજવસ્તુઓના વેચાણ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. આ અંગે વાત કરતા ગામના દુકાનદાર સેંદાભાઈ જણાવે છે કે ગામના વડીલોએ સૌના હિતમાં આ નિર્ણય લીધો હતો અને અમે અત્યારથી જ તેનું પાલન કરી રહ્યા છીએ. અન્ય એક દુકાનદાર સકરુભાઈ પણ આ વાતનું સમર્થન કરે છે.
આ ગામમાં ગામવાળાની સંમતિથી બધું ઠંડા પીણા, આઈસ્ક્રીમ, હોળી માટે કલર, ઉત્તરાયણ માટે પતંગ, ગામવાળા બધા ભેગા થઈને પ્રતિબંધ કરેલો છે તમામ ગામની સંમતિ સાથે.
હા હા. કેટલો સમય થયો હશે?
સમય લગભગ સુડત્રીસ વર્ષ થઈ ગયા છે.
અચ્છા, અત્યારે ઉનાળો ઠંડા પીણામાં
ઉનાળો ઠંડા પીણા બધું બંધ છે.
હા, માગે ખરી અહીંયા નવા છોકરા, યુવાનો, બાળક?
છોકરા યુવાન માગે પણ ગામવાળા પ્રતિબંધ એટલે અમે પણ દુકાનવાળા બધા એકતા કરીએ એટલે લાવતા નથી.
કેટલી દુકાનો હશે અહીંયા સિર્ફ?
દુકાન છ સાત દુકાન છે.
હા, બિલકુલ બંધ છે એમ ને?
હમ બિલકુલ બંધ છે.
હા
સોપારી જેવી પણ નહીં મળતી.
આ ઉપરાંત ગામના બાળકો વ્યસનના રવાડે ન ચડે તે માટે ગુટખા અને સોપારીના વેચાણ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગામના લોકોએ સાથે મળી આ નિર્ણય લીધો હતો અને આજે પણ આ નિયમનું ચુસ્તપણે પાલન કરવામાં આવે છે.
અમારે ગામમાં ગુટકા બંધ है, અમારે રેટ બંધ है વીસ સાલથી.
હા હા હા.
ગુટકા નહીં, પતંગ નહીં, ઠંડા નહીં, કોઈ હોપારી વોપારી કોઈ ચીજ મેઠી હોપારી નથી.
હા,
અમારે સોદરપુરી બાપશ્રી વીસ વર્ષ પહેલા સોગન ઘાલેલી સ્કૂલમાં, વેરે હિસાબથી ટોટલ બંધ કરી નાખી હોય.
તો ઉનાળો છોકરો માંગતો ખરો?
ઉનાળા છોકરા માટે નહીં, ઠંડો મટકીનું પાણી પીએ. હા હા, પેપ્સી બેપ્સી માગીએ તો છોકરાને કહે કે ધનોદર બાજુમાં એ મોટો ગામ તે અમને અડે વસ્તી એ સાતસો આઠસો ઘરી, કોઈ કોઈ ચીજ નહીં.
માગે ખરી પેપ્સી કે એવું? હા હા. ઠંડુ કોઈ ફ્રીજનો ઉપયોગ જ નહીં કરતા કોઈ?
પટેલનું ગામ હે, કોઈ નશા મુક્તિ પૂરું, નશા મુક્તિ કોઈ ચીજ નથી.
હા હા. કેટલી દુકાનો હશે ગામમાં?
હા આમ હા, ગામમાં દુકાન છે દસથી પંદર, કોઈ નહીં રાખતો સાહેબ, કોઈ નહીં રાખતો, કોઈ નહીં, કોઈ એક હોપારી મેટી હોપારી તમારી દુકાને ન મળે.
ગામમાં દુકાનો કેટલી હશે? કોઈ નહીં રાખતું એમ ને ઠંડુ પીણું? બંધ. શું નામ?
ધાનેરા તાલુકામાં જ્યાં સૌથી વધુ ગુટકાનું વેચાણ થાય છે અને નાના બાળકો તેમજ મહિલાઓ પણ મોટા પ્રમાણમાં તેનું સેવન કરી આર્થિક અને શારીરિક રીતે બરબાદ થઈ રહ્યા છે, ત્યારે શેરગઢ ગામ એક ઉદાહરણરૂપ બન્યું છે. ઉનાળાની શરૂઆતમાં ઠંડી ખાદ્ય ચીજોમાં ભેળસેળ થવાની સંભાવનાના કારણે બાળકોના સ્વાસ્થ્ય ઉપર પડતી અસરને ધ્યાનમાં રાખી ગામના લોકોએ વર્ષો પહેલા આ નિર્ણય લીધો હતો. ગામના પૂર્વ સરપંચ પ્રેમાભાઈ ચૌધરી જણાવે છે કે ગામના હિતમાં વર્ષો પહેલા લેવાયેલા આ નિર્ણયને કારણે આજે અમારી નવી પેઢીના બાળકો ગુટખા જેવા વ્યસનોથી દૂર રહી શક્યા છે.
અમે ઠંડા પીણા ઉપર આજથી ત્રીસ વર્ષ પહેલાં વડવાઓએ પ્રતિબંધ મૂકેલો અને એમ ગામના બધા હોળીના દિવસે ભેગા થાય, ભેગા થઈને બધે નિર્ણય કર્યો કે ભાઈ, આ ઠંડા પીણા પીવાથી કોઈ છોકરાને પાણી છોટે નહીં, તો બીમાર થતા, કોઈ ટાઈફોઇડ, ટીબી જેવા રોગો થતા. તો ગામવાળાએ બધે ભેગી થઈને નક્કી કર્યું અને આજ દાડા સુધી એ લોકો ગામ ગામ પણ આખું પાળે છે અને ઠંડા પીણા ઉપર બિલકુલ ત્રીસ વર્ષથી પ્રતિબંધ છે.
હા,
કોઈ જાતનું ઠંડુ પીણું, બીડી બીડી સિવાય ખાલી પડીકી કે તમાકુ કે કોઈ પણ નથી મળતું.
ફાયદો થાય એનાથી કોઈ?
એના ફાયદો થયો કે પાછળના છોકરા લગભગ પંચાણુંથી નવ અઠ્ઠાણું ટકા પાછળની પેઢીએ એ બાળકો આજ દાડા સુધી કશું પણ કોઈ જાતનું વ્યસન નથી.
શેરગઢ ગામનો આ નિર્ણય અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી બની શકે છે, જ્યાં લોકો પોતાના ગામ અને યુવા પેઢીના સ્વાસ્થ્ય અને ભવિષ્ય માટે આવા કઠોર પગલાં ભરવા તૈયાર છે.